સુરતના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રાજપૂત ફળિયા શાળા નંબર 399માં ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોનું પૂજન કરી ગુરુ શિષ્યનો મહિમા સમજાવવામાં આવ્યો હતો. ગુરુ પૂર્ણિમા મહોત્સવને લઈને દેશભરમાં ગુરુ અને શિષ્યના પવિત્ર પ્રેમનું પ્રતીક એટલે કે ગુરુ પૂર્ણિમાની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. ત્યારે સુરત નગરપાલિકા અને પ્રાથમિક શિક્ષણ સમિતિ રાજપૂત ફળિયું શાળા નંબર 399માં નાના નાના ભૂલકાઓ દ્વારા શિક્ષકગણનું પૂજન કરીને ઉજવણી કરવામાં આવી હતી અને સાથે જ આજનું વિશેષ મહત્વ, ગુરુનું મહત્વ જીવનમાં શું હોય છે, ગુરુ અંધકારને પ્રકાશ તરફ લાવે છે, ગુરુ વગર જ્ઞાન મળવું મુશ્કેલ છે, જીવનની દરેક પરિસ્થિતિમાં કઈ રીતે આગળ વધવું તે ગુરુ જ શીખવાડે છે, તેવી માહિતી શાળાના આચાર્ય દિવેશભાઈ અને શિક્ષકો દ્વારા બાળકોને આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધર્મિષ્ઠાબેન દ્વારા કરવામાં આવ્યું. શાળાના બાળકોએ આચાર્યશ્રી અને શિક્ષકોનું પૂજન કરીને તેમને ગુરુ પૂર્ણિમાની શુભેચ્છાઓ આપી અને ગુરુ પૂર્ણિમાની ઉજવણીની સાચી સાર્થકતા શું હોય છે તેનું મહત્વ આશાબેન દ્વારા બાળકોને સમજાવવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news.